નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ ગાંધીવાડી બળાત્કાર પ્રકરણમાં કોર્ટે આરોપીના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે, જે અંગે વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ વિસ્તૃત જાણકારી આપી હતી.
તારીખ 27મીએ જે એક બાળકી સાથે દુષ્કર્મની ઘટના બનેલી હતી, જે અનુસંધાને એસઆઈટીની ટીમ ડીવાયએસપી દવે સાહેબના માર્ગદર્શને તપાસ કરી રહી છે. એ એસઆઈટીની ટીમ દ્વારા ગઈકાલથી આજ સુધીમાં જે આરોપી છે એ આરોપીને સાથે રાખીને બનાવવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું છે. સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે ફોરેન્સિક ટીમની હાજરીમાં, નિષ્ણાતોની હાજરીમાં ગુનાવાળી જગ્યાનું પંચનામું પણ કર્યું છે. આરોપીના બનાવના દિવસે પહેરેલા કપડાં અને એની સાથે સાથે આરોપીનો મોબાઈલ ફોન પર કબજે કરવામાં આવ્યો છે. આરોપીની મેડિકલ તપાસણી પણ કરવામાં આવી છે. આરોપીની મેડિકલ તપાસણીના આધારે એનો મેડિકલ ડિટેલ રિપોર્ટ માંગી લેવામાં આવ્યો છે. સાથે સાથે આરોપીના મોબાઈલને પણ મોબાઈલ ફોરેન્સિક ટીમ એફએસએલમાં મોકલીને એના મોબાઈલમાં કયા પ્રકારના ડેટા અને કયા પ્રકારની માનસિકતા એ ધરાવે છે અને કયા પ્રકારની વેબસાઇટ એ જોઈ રહ્યો હતો એ બાબતે પણ ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ એફએસએલ પાસેથી લેવામાં આવશે. આરોપી વિરુદ્ધમાં તમામ વૈજ્ઞાનિક, ફોરેન્સિક, મેડિકલ અને પ્રાયોગિક પુરાવો મેળવવાની હાલ કાર્યવાહી ચાલુ છે. જે આરોપી છે એને આજે કોર્ટમાં પ્રોડ્યુસ કરતા આરોપીના દિન 4ના તારીખ 2જી સપ્ટેમ્બર સુધીના રિમાન્ડ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને કોર્ટે મંજૂર કરેલા છે. દીકરીની વાત કરીએ તો દીકરીને હોસ્પિટલમાંથી હેમખેમ રીતે ડિસ્ચાર્જ આપી દેવામાં આવ્યો છે. દીકરીની તબિયત સંપૂર્ણ સ્વસ્થ છે અને દીકરી એના માતા પિતાને સોંપી દેવામાં આવી છે અને દીકરી હાલ એના માતા પિતા સાથે છે. આગામી દિવસોમાં જે આરોપી છે એ આરોપી વિરુદ્ધના જે અન્ય પુરાવાઓ છે, નજરે જોનાર સાક્ષીને બધા પુરાવાઓ એકઠા કરીને આરોપી વિરુદ્ધમાં જે અમે અગાઉ પણ કહ્યું છે એ રીતે દિન 15ની અંદર અંદર ચાર્જશીટ કરી દેવામાં આવશે.
ઉમરગામ સોળસુંબા રેલવે ઓવરબ્રિજના નિર્માણની કામગીરીમાં વેઠ ઉતારાઈ હોવાનું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. ચોમાસા અગાઉ જ બ્રિજના નિર્માણની કામગીરી પૂર્ણ કરાઈ હતી અને વિધિવત લોકોના અવરજવર માટે ખુલ્લો મુકાયો હતો. જોકે પહેલા જ ચોમાસામાં બ્રિજના કેટલાક ભાગમાં ધોવાણ થયેલું નજરે પડી રહ્યું છે. રેલવે ઓવરબ્રિજના નિર્માણની કામગીરી દરમિયાન સર્વિસ રોડ અને વરસાદી પાણીના નિકાલ માટે ગટરની કામગીરી પૂર્ણ ન કરાતા સ્થાનિકોમાં ભારે નારાજગી જોવા મળી રહી હતી. બ્રિજના નિર્માણની કામગીરી પૂર્ણ કરાયા બાદ પણ એજન્સી દ્વારા સોળસુંબા ગ્રામ પંચાયત સામેથી પસાર થતા સર્વિસ રોડની કામગીરી ન કરાતા સ્થાનિકો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. સાંકડા સર્વિસ રોડ પરથી પસાર થતા વાહન ચાલકો ભારે હાલાકી વેઠી રહ્યા છે. વધુમાં મહારાષ્ટ્ર તરફથી આવતી બસોના રૂટ સાંકડા સર્વિસ રોડને કારણે બંધ કરી દેવાયા છે. વહેલી તકે વરસાદી પાણીના નિકાલ માટે ગટર અને સર્વિસ રોડની કામગીરી પૂર્ણ કરાય એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. વલસાડ જિલ્લામાં છેલ્લા એક સપ્તાહથી વરસી રહેલા વરસાદને કારણે લોકોના જનજીવન ઉપર માઠી અસર જોવા મળી રહી છે.
વરસાદી માહોલમાં વાપી જીઆઈડીસી વિસ્તારમાં એક વૃક્ષ ધરાશાયી થયું હતું, જેને કારણે વીજ પોલને નુકસાન થયું હતું. વીજ પોલ ધરાશાયી થતાં જીવંત વીજ વાયરો નીચે પડ્યા હતા, જેને કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વાપી જીઆઈડીસી વિસ્તારમાં વૃક્ષ ધરાશાયી થવાની ઘટનામાં નીચે પાર્ક કરેલ કારને પણ ભારે નુકસાન થયું હતું. ઘટના સમયે કારમાં કોઈ વ્યક્તિ ઉપસ્થિત ન હોય, જેને કારણે કોઈ જાનહાનિ થઈ ન હતી. વાપી ડુંગરા વિસ્તારમાં લાકડાના ગોડાઉનમાં આગ લાગી હતી. આસપાસના વિસ્તારોમાં આગને કારણે દોડધામ મચી ગઈ હતી. ઘટના અંગે જાણ થતાં ફાયર બ્રિગેડની બે જેટલી ટીમો સ્થળ પર આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધર્યા હતા. આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. પાલઘર જિલ્લાના દાણુ નજીક વાઢવાણ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના કાર્યક્રમને લઈ મહારાષ્ટ્ર સરકાર દ્વારા અતિભારે વાહનો ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો. આજે 30 ઓગસ્ટ રાત્રે 8 વાગ્યા સુધી નેશનલ હાઈવે નંબર 48 ઉપર સુરતથી મહારાષ્ટ્ર તરફ જતા ભારે માલવાહક વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. પાલઘર જિલ્લા પ્રશાસન અને વલસાડ જિલ્લા પ્રશાસન દ્વારા જાહેર જનતા ચોક બહોળી પ્રસિદ્ધિ કરવામાં આવી હતી. જોકે લાંબા અંતરે જવા નીકળેલા ભારે માલવાહક વાહનોની હાઈવે ઉપર લાંબી કતાર જોવા મળી હતી. વલસાડમાં ભારે વરસાદને કારણે ઔરંગા નદીમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ઔરંગા નદીના પાણી ફરી વળતા તારાજી સર્જાઈ હતી. વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તાર કાશ્મીરનગર, બરુડિયાવાડ, જ્યારે ગ્રામ્ય વિસ્તારોમાં ભાગડાખુર્દ, લીલાપોર, વેજલપોર, નનકવાડા વગેરે વિસ્તારોમાં ઔરંગા નદીના પાણી ફરી વળતા ભારે ખાના ખરાબી થઈ હતી. વલસાડ જિલ્લાના પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલે પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી. પૂરગ્રસ્ત વિસ્તારોમાં પીડિતો સાથે વાત કરી નુકસાનીનો તાગ પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલે મેળવ્યો હતો. પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલ સાથે પ્રભારી સચિવની પણ ઉપસ્થિતિ જોવા મળી હતી. વલસાડમાં પૂરના પાણી ઓસર્યા બાદ તંત્ર દ્વારા થઈ રહેલી સફાઈ કામગીરી અને આરોગ્યની ટીમ દ્વારા થઈ રહેલી કામગીરી વિશે પ્રભારી મંત્રીએ જાણકારી મેળવી હતી. વલસાડ જિલ્લાના પૂરગ્રસ્ત વિસ્તારમાં પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલની મુલાકાત દરમિયાન વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા તથા વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલની ઉપસ્થિતિ જોવા મળી હતી. પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત બાદ સંબંધિત વિભાગના અધિકારીઓને પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલે ઝડપથી કામગીરી કરવા સૂચન કર્યું હતું. વલસાડ શહેર અને ગ્રામ્યના પૂરગ્રસ્ત વિસ્તારોમાં નુકસાની અંગે જાણકારી મેળવી કાશ્મીરનગર ખાતે ઔરંગા નદી કિનારે ચાલતી સફાઈ કામગીરીનું પ્રભારી મંત્રી અને પ્રભારી સચિવે નિરીક્ષણ કર્યું હતું. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.